ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન આયોજિત વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. દહેગામ શહેર ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ તથા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દહેગામ વાસણા રાઠોડ ઉપર આવેલ સુમેરભાઈ અમીનના ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યું હતું, જેમાં નાયબ વન સંરક્ષણ અધિકારી ચંદ્રેશકુમાર સાનદે તથા નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, સુમેરભાઈ અમીના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો અતિથિ વિશેષ તરીકે ઉષાબેન રામાણી, ચીફ ઓફિસર દહેગામ, સીડી વસાવા, આરએફઓ દહેગામ, મંત્રી તુલસીભાઈ પટેલ, ટિમ્બર મર્ચન્ટ પ્રમુખ દાન ગઢવી, યોગેન્દ્રભાઈ શર્મા, મંત્રી ભરતભાઈ પટેલ જેવા મહાનુભાવો તેમજ દહેગામ તાલુકા શહેરના ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સૌ કોઈએ ભેગા મળીને વૃક્ષારોપણ કર્યું હતું, જે બાદ વૃક્ષ વિતરણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. ત્યારે આમ સરકારના આ સૂત્રને દહેગામ વન વિભાગ દ્વારા સાર્થક કરવામાં આવ્યું હતું.
દહેગામ ટિમ્બર એસોસિએશનના મારફતે જ્યારે માનનીય વડાપ્રધાન સાહેબના અભિયાન એક પેડ માં કે નામને જ્યારે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ ધપાવતા હોય, એમાં વન વિભાગ તરફથી આપના સબના સહયોગ સાથે જ્યારે અને દહેગામ નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસરને સાથે મળી અને આજે જ્યારે ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો અને તમામ સભ્યો સાથે જ્યારે આજે અમીન ફાર્મમાં અત્યારે અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો. આજે આપ સૌ જે ઉત્સાહ દર્શાવ્યો છે, એવો જ ઉત્સાહ વખતો વખત આપણા જે જે જગ્યા ગામની અંદર કોમન જગ્યા અથવા તો આપણે જે ખેડૂતોને પ્રોત્સાહન આપી અને સરકારશ્રીના સબસિડીનો લાભ સાથે વધુમાં વધુ વૃક્ષારોપણ થાય દહેગામ તાલુકામાં, ગાંધીનગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં, એના અભિયાનમાં આપણે જે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન, આપણો ટાઈમ, આપણો ફાળો આપી શકીએ છીએ, એ બદલ આપ સૌને પણ અભિનંદન છે.
અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.